કાંકરેજમાં મતદાર યાદી મુદ્દે ધારાસભ્યના ગંભીર આક્ષેપો. બનાસકાંઠા કાંકરેજમાં ચૂંટણી પહેલા જ રાજકારણ ગરમાયું. મતદાર યાદીમાં ગેરરીતિનો આક્ષેપ. ધારાસભ્ય મેદાનમાં. અમૃતજી ઠાકોરે મામલતદાર કચેરી પહોંચી નોંધાવ્યો ઉગ્ર વિરોધ. મોટો આક્ષેપ, 2700 જેટલા ફોર્મ નંબર 7 ખોટી રીતે ભરી નામ કમી કરવાનું ષડયંત્ર. તંત્ર સામે સવાલ. અધિકારીઓની માહિતી છુપાવતા હોવાનો ધારાસભ્યનો ગંભીર આરોપ. બનાસકાંઠાના કાંકરેજમાં અત્યારે ચૂંટણી પંચના કામકાજને લઈ ભારે હોબાળો મચી રહ્યો છે. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે આરોપ લગાવ્યો કે ભાજપના કાર્યકર્તાઓએ સરકારી ઓફિસોમાં બેસી વિરોધ પક્ષના લોકોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 ભરી દીધા છે. લગભગ 2700 જેટલા આવા ખોટા ફોર્મ ભર્યા હોવાનું સામે આવ્યું. જ્યારે ધારાસભ્યએ આ બાબતે અધિકારીઓ પાસે વિગતો માંગી ત્યારે તેમને પૂરતી માહિતી આપવામાં આવી નથી. અત્યારે મામલતદારને આવેદનપત્ર આપી આ મામલે કડક તપાસની માંગ કરવામાં આવી છે. શું આ લોકશાહીની મજાક છે? તમે શું માનો છો? કોમેન્ટમાં જણાવો. ગ્રાફિક્સના માટેના ટૂંકા મુદ્દા. એક, સ્થળ કાંકરેજ મામલતદાર કચેરી, બનાસકાંઠા. કોણે કરી રજૂઆત? ધારાસભ્ય અમૃતજી ઠાકોર. મુખ્ય મુદ્દો મતદાર યાદીમાંથી ખોટી રીતે નામ હટાવવા બાબતે. સાત, ચોથું આક્ષેપ 2700 ખોટા ફોર્મ અને ભાજપ કાર્યકર્તાઓની સંડોવણી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
વિધાનસભામાં એસઆઈઆરનો મતદાર જે સુધારણા કાર્યક્રમ છેલ્લા 2-3 મહિનાથી ચાલુ થયો છે, ત્યારે 2700થી વધુ ફોર્મ નંબર 7 ભરાયા છે એવી મને માહિતી છે. આ બાબતથી તાલુકાની અંદર જે કોઈ અધિકારીઓ છે એમની જોડે ટેલિફોન દ્વારા પણ માગણી કરી છે. લગભગ એક મહિના પહેલાં જિલ્લાના વડા માન્ય કલેક્ટરશ્રીને પણ પત્ર લખી અને નમૂના નંબર 7 કેટલા ભરાયા છે એની મેં માહિતી માગી હતી. આ માહિતી આ દિવસ સુધી અમને મળતી નથી. અમને જે રીતે સમાચાર છે, કાંકરેજ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના કહેવાતા આગેવાનો અને કાર્યકરો દ્વારા કોઈ ઓફિસમાં બેસી અને નિર્દોષ મતદારો, જે આ ભારત દેશના મતદાર છે, એ મતદારોને નામ મતદાર યાદીમાંથી ડિલીટ કરવા માટેના ફોર્મ ભરાયા છે અને આવા લગભગ 2700 આસપાસ ફોર્મ થાય છે. આ બાબતથી વારંવાર અધિકારીઓ સાથે માગણી કરવા છતાં પણ અમને પૂરતી માહિતી નથી મળતી. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સરકારી કર્મચારીઓ પણ ભારતીય જનતા પાર્ટીના ક્યાંક દબાણમાં હોય એવું અમને દેખાઈ રહ્યું છે. એમાં ક્યાંક નિર્દોષ સરકારી કર્મચારીનો પણ ભોગ લેવાય એવી ભાજપ નિમ્ન કક્ષાની રાજનીતિ કરી રહ્યું છે. ત્યારે આજે આવેદનપત્ર આપી અને મેં માગણી કરી છે કે નમૂના નંબર 7 કેટલા ભરાયા છે અમને માહિતી આપવામાં આવે, કોણે ભર્યા છે અમારી વાત એ છે કે કાંકરેજ વિધાનસભાના કોઈપણ ગામમાં, કોઈપણ વોર્ડમાં, કોઈપણ ફળિયામાં, કોઈપણ મહોલ્લામાં રહેતો વ્યક્તિ આ હિન્દુસ્તાનનો નાગરિક છે અને નાગરિકનું મત રદ કરવા માટેનું કોણે ફોર્મ ભર્યું છે એવા નામોની અમે માહિતી માગીએ છીએ, પણ એ મળતી નથી. આખા ગુજરાતની અંદર આ કાર્યક્રમો થઈ રહ્યા છે. અમારા પાર્ટીના પ્રમુખ સન્માન્ય અમિત ચાવડાજીએ પણ એલાન કર્યું છે કે આવા ખોટા ફોર્મ ભરનારા ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને એમના ઉપર ફોજદારી ગુનો દાખલ થાય એવી નિયમો ચૂંટણી પંચના છે, તો ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે એ અમારી વિનંતી છે. યાર, ચૂંટણી લડો, મતદારોના દિલમાં વસીને ચૂંટણી લડો. આવી નિમ્ન કક્ષાની રાજનીતિ કરીને સાચા મતદારોના નામ કટ કરવાથી તમે ચૂંટણીઓ ક્યારેય કોઈ જીતી નહીં શકો. મતદાર ખૂબ હોશિયાર છે અને મેં ફરી કહું છું કે મતદારોના સર્વ સમાજના દિલમાં ઉતરો, એની દિલની વેદના સાંભળો અને વેદના સાંભળીને એનું કામ કરો. બાકી આવા ખોટા નિમ્ન કક્ષાની રાજનીતિઓ કરી અને તમે કાંકરેજ વિધાનસભાના મતદારોને ક્યારેય દબાઈ નહીં શકો અને એ તમારો પ્રયાસ અમે ક્યારેય સહન નહીં કરીએ. અને સમય આવે, યોગ્ય જવાબ નહીં મળે તો વિશાળ સંખ્યાની અંદર જ્યાં પણ અધિકારી કક્ષાએ જવું પડશે ત્યાં અમે સૌ જઈશું, એની પૂરી ખાતરી આપીએ છીએ.
આની અંદર કોઈ કાસ્ટને ટાર્ગેટ બનાવવામાં આવે છે ખરા?
શ્રી, આપ ચાર્જમાં છો. કાંકરેજ વિધાનસભામાં મને જે માહિતી મળી છે એ માહિતી મુજબ લગભગ 2700ની સંખ્યાની આસપાસ નમૂના નંબર 7 ભરાયા છે. આ બાબતની કોને ફોર્મ ભર્યા છે એ માહિતી વારંવાર છેલ્લા 15 દિવસથી માગવા છતાં અમને પૂરતી માહિતી મળતી નથી. તો સાચા મતદારો સાથે અન્યાય ન થાય અને એક પાર્ટી કે જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કે એના કાર્યકરો દ્વારા નિર્દોષ મતદારોના મતદાર યાદીમાંથી નામ કપાય એવી નિમ્ન કક્ષાની રાજનીતિ રમી રહ્યા છે, ત્યારે આપ નિષ્પક્ષ તપાસ કરી અને સાચા મતદારો મતદાનથી વંચિત ન રહી જાય. અને અમારી આ આવેદનપત્ર માન્ય કલેક્ટરશ્રીને પણ અમે પોસ્ટ કરીએ છીએ, માન્ય એસડીએમસીને પોસ્ટ કરીએ છીએ અને અમારી આ જે વાત છે એ વાત સરકાર સુધી પહોંચે અને 2700 જે ફોર્મ ઓફલાઈન ભરાયા છે એ ફોર્મની અમને વિગત આપવામાં આવે એના માટે અમે સૌ કોંગ્રેસના અમારા ઓગળ કાંકરેજ તાલુકાના સૌ આગેવાનો આપની સમક્ષ આવેદનપત્ર લઈને આવ્યા છીએ અને આપ આ આવેદનપત્રને ગંભીરતા લઈ અને યોગ્ય નિર્ણય કરશો એવી વિનંતી છે.
ભારત માતા.